ગુજરાતમાં પંદર દિવસમાં આડત્રીસ ટકા વરસાદ, તમામ ઝોનમાં ત્રીસ ટકાથી વધુ પાણી વરસ્યું, અઢાર ડેમ ઓવરફ્લો, સાડત્રીસો લોકોને સલામત રીતે ખસેડાયા. વડગામમાં બાર ઇંચ, પાલનપુરમાં આઠ પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ બાદ ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ગુજરાતના તમામ ઝોનમાં સિઝનના ત્રીસ ટકાથી વધુ વરસાદ પડી ચૂક્યો છે. કચ્છમાં તેત્રીસ ટકા, ઉત્તર ગુજરાતમાં પાંત્રીસ ટકા, મધ્ય પૂર્વ ચાલીસ ટકા, સૌરાષ્ટ્રમાં છત્રીસ ટકા અને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ એકતાલીસ ટકાથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. રાજ્યભરમાં ગુરુવારે સવારે આઠ વાગ્યા સુધી સિઝનનો કુલ આડત્રીસ ટકા એટલે કે સરેરાશ બાર પોઈન્ટ એંસી ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. અત્યાર સુધી રાજ્યમાં સાડત્રીસ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે અને છસો છોતેર લોકોનું સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યું છે. વડગામમાં સૌથી વધુ વરસાદ બાર ઇંચ વરસાદ પડ્યો હતો અને આ ઉપરાંત દાંતીવાડામાં સવા નવ ઇંચ, પાલનપુરમાં પોણા નવ ઇંચ, વિજાપુરમાં છ પોઈન્ટ ત્રીસ ઇંચ, ખેડબ્રહ્મામાં છ ઇંચ અને ધાનેરામાં પોણા છ ઇંચ વરસાદ પડ્યો છે. ડીસામાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો હતો. આ દરમિયાન બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો. મહેશજી રાઠોડ, બનાસકાંઠા.